છોકરા બાઉ મામા છે ને જઈને તમાર લાગતો તું એ.
હા કાકા. એ કાકા, તમારું કર્યું તો.
તમારે તો માર્યો બાવ.
એ કાકા, એક ફોન કરજો.
હા, શું?
તમે એમને મળો ના, બધું મને આલો એટલે.
પાંચ થી આલ્યો હોય, ત્રણ થી આલ્યો.
આ દેવો નથી.
મો આરે જાપ નહીં કરે મારો બેટો.
તો કલ થાતી નહીં વાગે લે. આ મને મને લુગડા લો પછી તમારે.
હમોય શું કરવા?
એટલે અમારે લુગડા જોવી છે.
એ વારે હમો નહીં હેડ હેડ.
આ તો વાગે છે.
લા આરો ચમ ઉડે તળો.
એ
લે માઈશય,
કાકા, માસી પાડ્યા.
હલે શું
ઈમા કાકા, માસી
લે હું તો પડ્યો.
કરો?
પાડ્યા.
આ તમારા ભણીએ પાડ્યો.
ઈમા કાકા, માસી પાડ્યા.
આ હેડી હમો નહીં જપતો.
લા કાકલા, વાગે.
માશય,
માઈશે અને તારા તમારો છોકરો જીજો
માશય, ઘણા ઘણા દાડા તમે તો. મારો છોકરો જો તેલ લેવા ગયો હે.
માઈશે તમને તો બોલતા જ ના આવડી જાય.
અલા, તેલ લેવા ગયો છે. બે બે બે.
પેલે આજો.
હા,
લે ફોને કોકના ફોને જ મદદ કરી લેજો માઈશે.
લે છોક જોતો જોવા દો કે લ્યો લે જો લે, તમે તો ખબર નહીં પડતી યાર.
જોવા લગી.
ગેમ ના રમતો વિડિયા જો ને મગજ તું રે. તમે બોણા ફોન નહીં આલતા ને?
ના લે, ફોન જો અડવાય નહીં હાલતો. તમે તો આ તો
હા, પણ તો બારે ફોન ના લો પડે. ફોન રોટલા હોય.
આમ માઈશે રોટલા હોય કરવાના એ તો મને ખબર હે.
હા,
અને વાવેતરમાં શું પડ્યું?
રોટલા ખાવા હોય કોઈ લેતો નહીં મારા ઘરમાં તો. હા રેડો.
અને વાવેતરનું શું કર્યું તમે?
હા,
કોઈ જવાબ નહીં આલતા.
વાવતરમાં તો ઘઉં આયા છે. બીજું, હા, બીજું કોઈ આવ્યું નહીં મને.
કહું આય અમે તોડી કરી હવે આલજો.
આજે તો આવડા આવડા આવી જાય તોડી કરે હું.
અલે તમારે તો હજી કહું જ હજી મોટા નહીં યાર.
વાગે માસી, માસી, તમારે છોકરા શાનું ખાવું એ?
શાનું કરો એનું?
તમે કહો કે
એ કાકલા, હું રમવા જુ.
હા જા
અલી ના કરતો.
હા
એટલે જો આમ પોણીઓ થાપ ઠોચીને જતો. તમારે છોકરા શાનું કરવું એ?
લઈ તો જાય. લે મારે પનીરનું શાક કરો અને પરોઠા કરો, માસે મજા આવશે.
હા, ના ના, કોક બીજું સારું કો.
સારું માસે શીરો શીરો કરો કે મસ્ત થાય.
હવે ઓ તેલે નહીં ચીનો શીરું ચો કરે હોય માસી કરે જીજી. કોઈ સારું કઈ છે ભાવે એવું એનું ના ખવાય. મેં ગલ્યું
લે એવું મજા આમ તો માસે મુકન કરો કે બજારમાંથી જલેબી મગાવો કે કઈ ની કાઢી નહીં.
જલેબી બજાર જ કોણ જાય?
આમ તો આપણે ઘરે પજ્જે તળો
લોટ નહીં.
લોટ હેડ કે આપણે બે લેતા આવો.
હા, સેવ ટમાટરનું સોપડા કરું?
હે કરો તાર જો
સેવ ટમાટરનું. હા, હેડો તમે બે, હું સેવ ટમાટરનું સોપડા કરાવડાવું.
બોજો.
બે
આ માઈશે પેલાડી મોટી મોટી ફાડે ને પછી મારે જ્યાં ચકડું સોપડા કરી કરે ઈ સોપડા કેવાય લા ટમાટર.
સેવ ટમાટરનું સોપડા કરજો રો માસી.
હા લે
હું સેવ ટમાટરનું સોપડા કઈને આવ્યો. શું કરો?
ઓ કુડી લઈ આલે લા માઈશે ફોન તમન છોકરા લઈ આલ્યો.
લા ફોન મારા છોકરો લઈ આવ્યો હતો. હા,
ચાલ લાયો હજી.
આ તો દાદા એ અરે લા મને ઠુંબો આવ્યો.
અલે એ અલે એ
કાકલા, વાગે છે.
ભણવા જા.
વાગે છે, વાગે છે પણ.
એટલે માઈશી, લા ટૂંપો આલ્યો પેલો ભણીએ તો.
શું લે? લે શોકી આલ્યો લે. આ નોકજો ભોય લે.
બીજો લ્યા તમે હું પાણી પડતા ઉભા રહો.
આ પાયલી લે હરી માઈશે પરતા જો.
લે માઈશાઈ, આટલા તો ઘણું બદલાઈ ગયું બધું.
હા, લે ફોન. ઉવે તારી કરે ને આવું કર્યું ખબર હે તમને?
તું એને ચેડે અલા
એ કાકા કાકા ફોન લીધું લે.
લે આ માસી સુવાદ ન દેતો.
પલાળી નાખે આર્યો.
લે આ જોઈએ ચેટો નાટક કરે.
હા બોલ લે.
અલ્યા લે લોટો લેજો. લે લે આ મન પલાળી નાખ્યો તારી.
લે અરે હમો માર જો જતો રે, ખબર નહીં પડતી ઘણી વારમાં અને તરત પાછું આવે રોહે.
હડો હવે સોપડા થઈ ગયું, હવે ખાઈ લો કે પછી ખાવું હે?
સુપડા થઈ ગયો. હેલો તારે પોણિયો એ એટલે પાછો આવે એટલે એન ખા ખાઈ રે કારી આરી.
ઈસો જાતો જવા દ્યો. હેડો
હેડો
હું આ તોરાવરા પર
શું કામ છે?
ખાવ નહીં
ખાવશે ખાવશે.
આમાં યા તોરાવ આમાં ઓય ટાઈમ રોકી બગડે ના હોય આપણે.
લાવ.
એ તમા કોઈ ધોલો.
લે
લે લે લે આ ફોને
તારે જપલી કરેલે છો. લે આજે દિલા માઈશે સાલસી.
અલે
ઓય
લે લે માઈશે તો આજે લાજો ખાઈ ગયું.
મારો છો માસે લેટ ઓય ચેવ મર પહોંચી ગયો ઘરમાં. હે
હેડે.
લે ફોને આપો રાખી લે.
હા એટલે મોસ્ત એકદમ માઈશે વાગડે
સુપડા ચેવું બન્યું તું તારી?
અલા કોઈ નતું હારું કપડું વખ હતું.
સાફ કરાઈ ગયા.
લે
લે ચાલ સાદમાં ખાર પડતી હોય તાર કે હોય
મન તો કોઈ ના ભાઈ વળી.
તારી માસી ચેવું બનાવી તું
વન વે હો માઈશે.
અલા નતું હારું કોઈ.
તારે? લે તને શી ખબર પડે?
એ કાકલા બોલા બાજુ લે.
હલે જા લે લે હોવાનો કા બોલ બોલ કરે લે આ તો
મને શું આખું રમવા જ્યાં જ્યાં કરે તારી શી કરી માસી? હવે તાર મુજબ સારવાર તમે બે હો
હો જો તાર માઈશે ના ટોરામ ને પૂછ્યા મરસી બાપડો.
આબુ તમારે.
ના ના હું તો કોઈ બેઠો છું, તમે હું ઘણી વાર ઊંઘું ખાઈને.
અલ્યા તારી પકન મહેમાન આયા હી. મહેમાન ચાર આયા લે.
હલે લે હું તો કઈ આયા પણ કોઈ મજા ના આવી. લે ખાવાનું બચ્યું પણ મજા ના આવી.
ચમ
લે આપણા વાળું તો કોઈ લાવતા જ નહીં લે.
શું નહીં લાવતા?
પેલું હા લે
એવું હેડો તો હેડો, હું પાવ. હેડો તમે,
લે આ તારી
હેડો હેડો તમે હેડો તો ખરી. મહેમાન બોલો, મજાજી?
અલે મહેમાન મજા આવી ગઈ. અમે બે જણા જલસા ના કરાયા
આ હાસી વાત હો, પૈસા તમે આના
મહેમાન. મારે રખડા ના આવાજ જલસા કરે પેલા રૂપિયા ઇન્સ્ટા મેલ નથી ખવડાવી તમને.
ખવરાય ખવરાય. મેં ખોટું બોલ્યું?
લે માર માઈશે એટલે ફેલ છે લે, હાઈ ફેલ લે
ઓવે તાર માઈસે એવું લાગે છે પાછું.
તે બેટી એવું લે.
હમણે હમણે ઘરે જાય ને તો એમ કે વળી ચંપી ના પડે, એ શી ખબર કે કોનું મહત્વ શું છે.
હા અલે ચમ
એ તું મને ઓળખી લે. હું અમારા ગામમાં દાદા વાળો માણસ, ખતરનાક માણસ.
ખતરનાક
ઓવે
તને ખબર ના હોય તો કહું, મોને કે બોલતો ના. અમાર ગામમાં હું ખતરનાક મોળો જેલ જેલ મારું ને એ લોકો હજી હાજો કરી લઈ જાતો.
એટલે તું મને ઓળખી એમ?
અને હે ને ગાડી તોલી ગાડી સિવાય જો હેડતો જ નહીં, એકસો આઠ માં જ જાય. હું મારું એ તો
એ ગમે તે હોય તું તું મારો અમે પાવન જ કરી નાખે તમ પમા ઉપર.
તું ઓળખી હજી કે આ તો તારું ગામ એટલે હું હડતો નહીં ને કાલે કાલે તું હોય હાજો રખડતો હોય.
એટલે તું હું હું અમારા ગામમાં દાદા, તું હેડ સોનું મોનું ના માર ખાય.
હેડ કાકો મિલી કરી લઈ. લે માઈશી જઈ છે લ્યા. લ્યા આ માઈશી છે કે ચઈ ગયા માઈશી? લ્યા છે કે ચો ને રહી ગયો માઈશી. લ્યા ઓય નહીં, લ્યા શું ગયો તો તો હોકો ગોમ હમુ જાડે છે. મને તો ઇન્ને વળી ચોક ધકે તો વળી ગોમમાં ગયો તો વળી. લ્યા માઈશી છે કે ચો ને હરી ગયો.
એ તું દાદા કર લે.
અલા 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 માઈશી માઈશી તમે વજો આયા.
એ
હમ આ મારા ઓછા તો પી ગયા લ્યા શીખર ચાર જતા રહ્યા.
મારા બોલો ના
લ્યા
ભલે બી રડાલા પણ એક જ છે.
આ માઈશી લ્યા
પમાવું.
પમાવજે પમાય.
આ સુધી જ્યારે પી પી ના આવ્યા.
ભૂલા ખવડાયું ઊંધું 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 ખવડાવ.
લ્યા
અલા આજે આજે મા અલા આ પીરું પાવર ન કર.
લ્યા લ્યા એ પી જાય કોણ અડે હોય ને. ચાલો હવે ઘરે તમે પાછા જાજો.
એ ઉપર હું આવો.
અલ્યા તું જાણો છું.
અરે એ ઉપર લે. ઓ તારી, મેં દારૂ પાયા તો મારો હાથ કરવા ના રહ્યો ના રહ્યો. હવે આય તું ખાલી.